મહુવામાં ઇંગ્લિશ દારૂના ગુનામાં પાંચ આરોપીઓને પાસા હેઠળ જેલમાં ધકેલવામાં આવ્યા ભાવનગર જિલ્લાના મહુવા ડીવાયએસપીએ જણાવ્યું હતું કે પાંચ મહિના અગાઉ મહુવા શહેરના ભવાનીનગર વિસ્તારમાંથી એક કરોડ દસ લાખનો પરપ્રાંતીય ઇંગ્લિશ દારૂ સહિત મુદામાલ કબ્જે કરીને આરોપીઓને ઝડપી લીધા હતા તેમાં મુખ્ય સૂત્રધાર મહિલા સહિત પાંચ આરોપીઓની પાસા હેઠળ ધરપકડ કરી વિવિધ જિલ્લાની જેલમાં ધકેલી દેવામાં આવ્યા

ગઈ તારીખ અઢાર બે બે હજાર પચવીસ ના રોજ ભાવનગર જિલ્લાના મહુવા પોલીસ સ્ટેશનમાં ગેરકાયદેસર રીતે ભારતીય બનાવટની જે વિદેશી દારૂનું વેચાણ થતું હતું એના વિરુદ્ધ એક સફળ રેડ કરવામાં આવી આવી હતી જેમાં કુલ એકસઠ લાખનો દારૂનો મુદ્દામાલ સાથે ટોટલ એક કરોડ દસ લાખનો મુદ્દામાલ પકડવામાં આવ્યા હતા અને પંદર થી વધારે આરોપીઓ વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવી હતી જે અનુસંધાને ગઈ તારીખ ત્રીસ સાત ના રોજ કુલ પાંચ આરોપીઓને પાસા એક્ટ હેઠળ પકડવામાં આવેલ છે જે આરોપીઓનું નામ છે અશોકભાઈ નાથાભાઈ જોડિયા રહે મહુઆ એમને વડોદરા મધ્યસ્થ જેલ મોકલવામાં આવ્યું છે ધક્કુબેન લખમનભાઈ ચૌહાણ રહે ચાંચ બંદર રાજુલા જિલ્લા અમરેલી મોકલવામાં આવ્યું દામજીભાઈ ચુડાસમા રહે મહુવા એમને રાજકોટ મધ્યસ્થ જેલ ખાતે મોકલવામાં આવ્યું છે આરોપી નરેશભાઈ જીલુભાઈ ધાકડા રહે વડલી તાલુકા રાજુલા એમને પણ રાજકોટ મધ્યસ્થ જેલ મોકલવામાં આવ્યું છે Transcrição e